તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે કબરા મોગલધામ બાપુની દીકરી એક શખ્સ સાથે ભાગી ગઈ હતી. ત્યાર પછી બાપુ પણ ગુસ્સે થયા છે. તો આપણે એના વિશે પણ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કબરા મોગલધામના બાપુનું સારું એવું નામ પણ હતું અને એમ કહેવાય છે કે દેશ વિદેશથી લોકો આવતા હતા, દર્શન કરવા માટે પણ આવતા હતા દોસ્તો. ત્યાર પછી અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. બાપુએ એવું કીધું છે કે મારી દીકરી માથે કોઈ તાંત્રિક વિધિ કરી હોય તો જ મારી દીકરી આવું પગલું ભરે, નકર ન ભરે. તો દોસ્તો, હાલ અત્યારે બાપુના પણ ક્લિપો અને સોશિયલ મીડિયા પર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. બાપુએ એવું પણ કીધું છે આની અંદર ગમે એનો હાથ છે, જેનો હાથ હશે એનો વશ વહેલો નહીં રહે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ઓમ ડાભી નામનો શખ્સ બાપુની દીકરીને લઈને ભાગી ગયો હતો અને પાંચથી છ દિવસ પછી નવસારીની અંદર પકડી લેવામાં આવ્યા હતા દોસ્તો. અને દીકરીએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો. દીકરી એવું બોલી છે કે મારી મરજીથી હું ભાગી હતી અને મારી મરજીથી મેં લગ્ન પણ કરી લીધા છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો તમને ખબર જ હશે કે કબરા મોગલધામના બાપુનું સારું એવું નામ પણ હતું અને બાપુ એમ કહેવાય છે કે ગમે એ બાપુને પૈસા લોકો આપતા હોય છે તો બાપુ પૈસા લેતા નતા ને એમ કહેતા હતા કે બેન દીકરીને દાન કરી દેજો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને બાપુને મેણા પણ બોલી રહ્યા છે અને બાપુની વિશે કોમેન્ટો પણ ઘણી બધી ખરાબો કરી રહ્યા છે દોસ્તો. લોકોનું એવું કહેવું છે કે બીજાની બેન દીકરીને બાપુ સલાહ આપતા હતા, પોતાના જ ઘરે દીકરી હતી તો એને સલાહ ના આપી. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો અને ક્લિપો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.